આપણે જો બેહન બધી નાખી લીધી છે ફુલઝર નદી બાજુ, કેમ કે અત્યારે ગાય ગા જવા દે. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહુંને સવારમાં છોડી લીધી. ભેહું જો આપણે સીધો પટો ઓલો રસ્તો લીધો છે આપણે શોર્ટકટ મેં, કેમ કે પાણી ભર્યું હતું એટલે બધીને હવે આમાં રખડાવવાની છે સાઈડ. અહીંયા પાણી ભર્યું એટલે ગટરનું પાણી છે, ભેહું ના પીએ કોઈ. અત્યારે બધી નામણી કરી નાખી, આ બાજુ વાડી આવી જાય. અત્યારે આમને જે રખડવાની છે અત્યારે બધી નામણી વારે બધી ભાગી આમ થઈ ગઈ, કારણ કે જઈને વળી પાછી થાકી ગયો. આપણે આ છે ફુલઝર નદી, જે આ અહીંયાથી લઈ સામેની બાજુ છે, જે આ પારો દેખે ને એની ઓલી બાજુ છે, ત્યાં સુધી ઊંડી એટલી છે. જ્યાં ગણપતિની મૂર્તિ ગયા વર્ષની પડી છે, કેમ કે પાણી ઓછું થઈ ગયું એટલે કે ઓગરી નથી ગઈ. અહીંયા આવશે ગણપતિ હવે પધરા દુનિયાના માણસો આવે, નાની મોટી નાની મોટી ફૂલ ડીજે સાથે. ને આપણે ભેહું બધી છે ને સામે ચરે છે, એ બધી રખડે ફૂલિયા નીચે. રેડિયા ગાયું ચડી આવી છે. આજ વિચાર કરું છું, જો આજ કોઈ સામે બીજી ભેહું ભટકી આવે ને તો એને કેવું છે, ભાઈ લેતો જા, બધીને લેતો જાય, બે બે ત્રણે ત્રણ ગાયું ને એને લેતો જા અને હું રાખી લઈશ, ચડાવી દઉં, બીજું કંઈ ના થાય. આમાં જો પાણી ભરાણા, ખાડા જ ભરાણા ખાલી, આ સાથે ખાલી ખાડા ખાડા ભરાણા છે. આજે વરસાદ બારી ભૂકા કાઢ્યા પણ બહુ ના જોતો તો એટલો નથી થયો, એ હું બધી હમણી ભાગી ગઈ, એટલે આપણે ઉતરવું પડે ગાય ગા. આવે આ સાઈડ તો આટલામાં છે આવું રખડા. હવે વિચાર છે આ કાંઠે અમે ચડાવી, અહીંયાથી પાછી ઓલી બાજુ ચડાવી દઈએ રોડમાંથી, એટલે ન રોડ ઓલી બાજુ ટપી જાય. અમે ખુલ્લી જૂનો છે ને એ આયા ખોટીઓ, ઓલી બે ગાયું એ એક હમણી વચમાં છે, ત્રણ ચાર ને બધા પાછા મોકલવા પડશે, પણ હું પાટી બાજુ જાય ને ત્યાં મોકલાય. આપણે આ ગીર ગાવડી કોઈની જોતી હોય તો કહેજો, કોઈ પણ જોતી હોય તો લઈ જાય. છે ગાભણ, કેટલા મહિના છે ને એ ના કહેવાય, હું કે રામ ભરોસે આવી હતી, રામ ભરોસે દઈ દેવાની છે. આવમાં જોતા એવું લાગે છે કે ગાભણ છે, થોડીક સારી એમ ખબર પડવા માંડે, થોડી થોડી ખબર પડે. તો આપણી ભેહું જો હમણાં આવી ગયા, અહીંયાથી રખડીને આમ માથે ચડી જાય, બધા આવે ધીરે ધીરે ધીરે. જો અહીંયા છે ને અમને માથે ચડાવી દઉં, કંઈ બોલાવી લેવું સામે બાજુ. તો શું છે કે હવે વાંધો નથી. અહીંયા છે ને સીધી ઓલા રોડ ટપાડી દેવાય. એટલે એમનું વિચારવાનું છે ને અહીંયા રખડી લે ઘડીક, એને મનને શાંતિ થઈ જાય, પછી જવા દઈશ સીધો આગળ. તો આપણી ભેહું છે ને સામે ચરે છે. આ નીચે ઊંડા વાળી નદી છે એટલે ફુલઝર. આને ઉતરવું હોય તો માણે આમાં પરસેવો આવી જાય. પણ આપણે જો પેલી ફેરા ઉતરશું, પણ કોઈ દી બીક નહીં રાખવાની કે ઉતરવા ટાણે કે લહરીને જાહું તો ક્યાં જાહે. પાણકા જ છે બધા મોટા મોટા, એ પણ રાખેલા જ છે. આ એક બે ઊંધા ભાગે ને બધાને ઊંધા લઈને જવાના. ને આપણે ઉતરી જ જાય કાંઈ કા. ચંપલ સ્લીપ થાય પણ ગાડી આપણી ગેરમાં જ હાલવાની હોય. એ હટ, પાછી વાર. આમ રોડ ચડને બધા રસ્તા ચડે, તું આમણી ભાગે. યાને આમ જવું છે, પણ આપણે જવાનું નથી, આમ લઈ જવાની છે. જો આ ઢાળ કેટલી છે ઊંચી, આમને એમ ઉતરી આવ્યા. અરે આમ જો પગ લહે જરા, પાણકા રહ્યા ઓલા કાંકરા, ઝીણી કાંકરી રહી ને હિસાબે લહરે પગ. એક ભીના હોય તો તમે ના ઉતરી શકો, એ ફાઇનલ. સીધા નીચે જ આવો, કાં પછી હોસ્પિટલમાં સીધા. તો આપણે ભેહું બધી એને આવી ગઈ અત્યારે આમાં નદીમાં, કેમ કે હું આ કાઢી દીધું, બધું છૂટો છૂટ ભાગીને આવી ગઈ. કેમ કે અત્યારે ગરમી છે ફૂલ. આપણે પણ છાંયો પકડીએ પણ છાંયો જડતો નથી, પવન આવતો નથી ક્યાંય, એવો ઉકરાટો દઈએ. સાંજે થોડો ઘણો વરસાદ થયો સારો, પાણી કાઢી ગયું હતું ખાલી. એટલે બધી જો અત્યારે ઊભી કરવી બધીને અત્યારે ગાડી સામે કાઢે. ગાય ઓલી બાજુ ઊભી રહી ગઈ, ખૂટીયો તો ભાગી ગયો, રેડિયા રહી ગઈ. આ ચંગુ મંગુ તંગુ ની બધી ચડી આવી માથે. આને આવું છે માથે પણ નથી આવવા દેવી, ઓલી બાજુ ચડાવવી હતી આપણે. કેમ કે ઓલા પટા હું રખડે સામે ફૂલી આમ ઘૂમરો મરાવો તો બપોર થઈ જાય. મેં કીધું બધીને અહીંયા જ ભાગવું છે. તો અત્યારે જો આમ ચારવી હતી, બીજે પાછી આવે ને માથે ઘૂમરો કાઢ, મેં કીધું ત્યાં ચારવામાં ત્યાં જાકે ને આપણે સામે છે ચંદનનો બગીચો છે. કેમ છે બાકી ઘટે નહીં કાંઈ. પણ ભેગો દિવાસળી બનાવવાની છે. અડધી હું આવી ગયા, અડધી અહીંયા રહી ગઈ. હવે આને ઓલી બાજુ જવું નથી, બધીને દાખલો પડે. ઓલી બધી હવે રખડશે ઘડીક વાર, અને બધીને હમણાં બે પાણકા મારે ને એટલે બધી ચડી જાય ઓલી બાજુ. તો આપણે જો અહીંયા ખાડું એક ભટકી એવું સામું આમણી રખડે છે, આપણી બેહું બધી આમણી છે. એટલે ઘડીક વાર આમણી રખડાવતા સીધી આમ હાંકી લેવું.
કેમ છે બાકી ભેહું? આ ભેં છે ને આપણા પાડાની છે, નવચંદ્ર પાડો હતો એ. બાકી આ પાડીઓ અમુક તો અડધી પાડીઓ આપણા જ પાડાની છે, આની ઓછી હવે આ વખતે જ આવી છે હજી. આ બાકી આપણા જ પાડાની હતી નવચાંદી. કેમ છે બાકી? ઘટે નહીં કાંઈ આમાં. એ પણ હવે ગાભણ છે. બાકી ભેહું આપણી ચાંદરી છે ને એને એ ટાઈપની છે. ક્યાં ગયા આપણી ચાંદરી? આમાં ઘેરામાં છે, દેખાય નહીં અત્યારે, કેમ કે એ બધી આ લગભગ છે ને પાણીમાંથી હવે આવે છે. જો એ આવે બે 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 આવે હજી પણ દેખાશે નહીં. જો માથા ટીલાવાળી રહી. બે બે ત્રણ હતી આપણે, એક મરી ગઈ. બાકી આપણે આમની રખડે. આ સાઈડથી જો આમ બધી ભેહું હમણાં આવી ગઈ. વાદળ એવું થઈ ગયું હવે, ઉકરાટો એવો પાડ્યો. આ ભેહું તમને ટપાડ લીધી કે ઓલી ભાઈ લઈ જાય મારે. બાકી હું અહીંયા સમસાન રહીને એટલે આપણે પડખે રાખાય નહીં ભેહું, ક્યાં ક્યાંથી નીકળીને આવે એમાંથી. અડધી આપણે આમ જો ઓલી ભાઈ ભાઈ ગયું કાંઠા પર, કેમ કે એમનો ડૂચો સારો છે એટલે હાવ ચેક કરે છે કે નહીં કોઈ આરે હોય તો કે જો વાપરવાને ઘટે અત્યારે. ચોખ્ખી જ વાત છે, વાપરવાના અહીંયા જડી જાય, ઘરે જાય તો પછી અહીંયા બાપાને દેવા પડે ભાઈ બે થઈને પૈસા. અહીંયા થઈ જાય એટલે કોઈને કહેવાનું ન હોય, ઘર ધણીને ચોખ્ખું કહી દેવાના, આપણે આપી દેવાના. અહીંયા પછી તારે કોઈનો વ્યવહાર જ રાખવાનો નહીં, એવું જ છે. કેમ કે આપણે અત્યારે પાડો શું છે, ગરમી વધારે પકડી જાય, ઉકરાટો ઉનાળો આવે ને એટલે ગરમી પકડી જાય. અને આપણે શું ખોરાક ના કરીએ અત્યારે, ખાણ બાણને ફૂલ દઉં એટલે પાછા હાથમાં ના રહીએ. આપણી એક આવશે એક બે દીની અંદર. એ પેલી ભેં આપણે હમણાં વિયાણી હતી, એ હમણાં મહિનામાં થઈ ગયો એટલે હમણાં આવશે એક બે દીમાં. કાલ પરમ દીમાં જોજે આવવાની છે, ખાવા દેવી છે આપણે. મારો વિચાર છે હું મુરાનું બીજ દાન કરાવી દઉં એમાં, કેમ કે બે ક્વોલિટી છે, દૂધમાં સારી છે. તો આપણે જો ભેહું નાખી લીધી, હવે આ બાજુ ઘડીક વાર રખડાવતા આવી, હમણાં ચક્કર મારી લીધી, હવે હમણાં ભાઈ ગયું એટલે હવે કંઈ ગમે તો આવી લો રે, બીજું શું થાય. આગળ કંઈ કાંઈ ને વારવી પડશે ને, કંઈક ખેતરમાં કરી જાય એવી છે. ગાયોની બીક છે વધારે, ઢેરની ખેતરની હેવાણી છે. કેમ બાકી ખડ નથી પણ કુવાડીઓ છે. એ લ્યો, આમાં આ ખડને નીકળવા કેમ દે, દોડ પર માંડ માંડ નીકળી એવો છે. આ તો કેવાના ઝાડવા હોય, ખબર પડતી હોય તો કહેજો કોમેન્ટ કરી. તો માથે બી આવી ગયા, આવી રીતે મોટા થાય બી.
એ કહેજો કોમેન્ટ કરી. આ ઝાડો બહુ ગંધારીનું કહેવાય, કેમ કે આ ખડ થવા ના દે. આ પીરા ફૂલ આ છે ને ફૂલડાવાળું, હાથ અડી ગયો એટલે ગંધાય બહુ. પડખે નીકળો એટલે ગંધ બહુ મારે. કોમેન્ટ કરજો તમે ખબર હોય તો. આ મને ખબર છે કે મેં કીધું કે આ લગભગ પડતું હોય ને ડૂચો બારી નાખે નીચે. બાકી જો આપણી ભેહું આવે ને ચરીને પાછી ઘૂમરો ખાઈને અહીંયા આવી ગઈ છે. ધોળા ધોળ બધી આવી હતી. અત્યારે પાછી હવે મારી રીતે માંડ માંડ થઈ રહી. તો અહીંયા કુંડો ભર્યો, આપણે પાણી પીવડાવતા જઈએ. ઉનાળામાં આપણે અહીંયા ખેતર ચારા બાજુમાં આવ્યા અહીંયા જ છીએ. અત્યારે આપણે આવી ગયા બાવર નીચે, કેમ કે ગરમી છે ને ફૂલ થાય છે અત્યારે. તો મેં કીધું ઘડીક વાર બેસી આવે. આ બાજુ તો રેતીના ઢગલા કરી નાખ્યા છે, ઓલી બાજુ ઢગલા પડ્યો તો પછી એટલે ડૂચો ન થાય. અહીંયા ખાણ કાઢી નાખી દીધી, અહીંયા પાણી કાઢી લીધું, કેમ કે પાણકા કાઢીને આમાં બળિયામાં જો આમ ઉપયોગ કરી લેતા હતા એટલે માટે. તો અત્યારે આપણી ભેહું બધી જો અહીંયા પાણી બેસી ગઈ છે નદીમાં જો અહીંયા. ને આપણે છે ને અત્યારે ઘડીક વાર હમણાં તડકે બેહવા આવ્યા, કેમ કે ગરમી બહુ થતી હતી ને ઓલી બાજુ ઉકળાટો બહુ થાય છે. અત્યારે અહીંયા બેઠા ઘડીક, પછી જાઉં ઓલી બાજુ. આખો ગરમી પલળી ગયો તો આમાં ખુલ્લું વાતાવરણ રહ્યું ને વાડી બાજુનું પવન આવે થોડો ઘણો. બાકી તમે નદી ઉતર્યા એટલે એમ પલળી જ જવાના. એટલી ગરમી પડે, એટલી ગરમી પડે આજ તો. નથી વાર તોય વરસાદ નથી થતો, શું કરવું? સામે આપણે જો ભાઈબંધ છે એ બકરા ચારે. આપણી બે જો બધી અહીંયા નદીમાં બેઠી ગયા, અહીંયા દેખાય છે ને એ. હવે કાઢવી છે હવે ધીરે ધીરે, નીકળે તો સારું, ક્યાંક નીકળતી નથી. ધીરે ધીરે ઘર બાજુ હવે કલાકે પાણી બેહાડી પછી એને કાઢી ગયું. ને આ આપણે બગીચો છે ચંદન, જે અંદર કલર કરી નાખ્યા ઝાડવામાં. ત્યારે ગરમી બહુ પડે. ધ્યાન જોઈ લી ચંદન. હવે આમને ઝાડવા વાવેલ છે ઓછામાં ઓછા 10,000 10-15 હજાર માથે ઝાડવા. 3 વીઘામાં કાંઈક 1000 ઝાડવા નીકળે છે. એટલે લગભગ 20-25 વીઘા માથે આવે જમીન. અટકલ લગાડી લઈએ, કરોડપતિ ડાયરેક્ટ. 20 વર્ષ મહેનત કરવી પડે તો. અમુક ઝાડવા પાછા એને એમાં લાકડીના ઓલા લગાડેલ છે આપણે દિવાસળી બનાવવાના. એ જે આ ઝાડવું જે છે ને પાંદડા અલગ છે, નાના પાંદડા અલગ છે, દિવાસળી બનાવવામાં કામ આવે. અને રોપા પણ આમાં જડી જાય, કેમ કે આમાં બી થાય નહીં, જો તમે બ્લેક બી આવી જાય એટલે એ ખરી પડે, એટલે તમારે બી જોઈ લ્યો. આ બી વાવી નાખો એટલે ચંદન તમારે ઉગી જાય. આમાં ખરી પડે, દુનિયાને મોટે ઉગી પડે, પણ આમાં હું રોટાવેટર મારી દે ને ઝાડો સાફ કરવાનું. અત્યારે પાછા બી હવે લાગશે આમાં ઢગલાને મોટે.
હવે બધી નિરાતે જો હવે. હવે આમણે આવીને ચરવા માંડી છે, કેમ કે આ ખુલ્લો એરિયા આવી ગયો ને તો હવા થોડી થોડી આવે. હવે ઓલી બાજુ જંગલમાંથી એમાં બફાઈ ગયો. ભેહું કલાકમાંથી નીકળે નહીં, હું પાણી પડી જાવ ભેહું ભેગું ઘડીક વાર તો. હવે પાણી ઉતરો પણ ગોઠણ ગોઠણ પાણી હતું, પછી ના ગયા આપણે અંદર. નકર જવાનો વિચાર હતો, કેમ કે આખો ગરમી પલટું અત્યારે, બહુ ગરમી થાય. વાડે ટૂંકા કરાવી નાખે ને દાઢી કઢાવી નાખી હાવ, કે ગરમીમાં કે ઓછી થાય, પણ ગરમી વધારે થઈ કાંઠા. દાઢી થોડી થોડી રાખતો જતો, પણ કાઢી નાખી. મેં કીધું આ કરે ને હાવ સાફ કરાવી દે. 2-3 દીમાં વરી હતી એ થઈ જાય આપણે હાલ. એ વગર પાણીની મહેનત છે એમાં. ખાલી સવાર મોઢું ધોઈ નાખો એટલે તમારે આવી ગઈ એમાં. અને આવે જો બધી હવે ધીરે ધીરે બધી જો આગળ અડધી નીકળી ગઈ ઓલી બાજુ નીચે, અડધી હમણાં આજે આમાં અડધી ચરવું આવે નીચે છે. એમાં પાણીમાં નીકળીને આવ્યું ને ગરમી બહુ પડે ને એટલે આમાં ખાડા ભર્યા છે, પડી જાય અંદર. પટો પકડી લીધો, પાસે રહી ગયો, નકર પછી સામે જો નદી બીજી બેઠી છે બહારની, એ બીજાની આવેલી છે, આપણી નથી. એટલે અહીંયા ગાય ગાય હાકે લઈ હવે ઘરે. બે ગતિ પાડાની, પણ પાડો ગયો નહીં, વાંધો ન કહેવાય. ન કરે અહીંયા ડાલામાં જ છે ભાઈ. કાંઠા જો નાખી નાખી દઈએ. બાકીની ભેહું જો આપણી વાહે હાલી આવે, બે રહી ગઈ હતી. ઓલી બે ગાય વળી ક્યાંક ચડી ગઈ છે. વિચાર કરે છે આ બેહુંમાં ચડી જાય તો મેળ આવી જાય, વહી જાય તો. બાકી બેહું જાય હવે ઘરે. તો હજુ અત્યારે ખૂટિયા બધા 5-7 ખૂટિયા ભેગા નીકળ્યા, બધાને વટાડ્યા. કેમ કે આપણે પછી ગાયને હેરાન કરવા આવે એના કરતાં પહેલાં વટાડી દીધા. અડધા જ ઓલી બાજુ ઊભા છે, આગળ નીકળી ગયા ગાયું ભેગા. એને હાંકવા જો કંઈ ગાલે. ભાગ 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 ભાગ, જલ્દી કરો. અહીંયા કંઈક મરી ગયું હોય, ગંધાય બહુ અતિ જોરનું, માથું ચડી ગયું. હા, આજે આ ચબુડી આપણી ભેગી ચડી આવી. હફે કયું નહીં, ના પાડી હતી હવાની, આવતી નહીં આવતી નહીં, ધરાથી દોડીને આવી. આ તો હજી ટેણી હજી ટેવ પડી ગઈ, કેમ કે 3-4 દિવસ વરસાદ થયો તે એમનું ચાલુ જ છે આવવાનું, એટલે વાંધો નથી ને. જો ખૂટ્યો અહીંયા ચડ્યો, ઓરિજિનલ ગીર છે. તો માણા કેમ હોય એની વેલ્યુ હોય, બાકી ના હોય. લે સીધી હાલ, ખોટમાં તમને કાંઈ ઘટે એમ નહીં, તમને દેખાડી જ દઉં. લાલ ટમેટીઓ છે, હાલે જોઈ લ્યો, કાંઈ ઘટે આમાં? ઓરિજિનલ જો કાન એવા, સિંગની ક્વોલિટી જોઈ લ્યો, માથું સ્ટ્રક્ચર, હાઇટ બોડી કાંઈ ઘટે નહીં. હવે આમાં શું ઘટતું હોય?
કેન વેલ્યુ હોય એની જ રાખાય. બાકી તમને કાંકરીનો આપણે આ સાઈડ એક એરિયામાં પાછળ તમને જોવા નહીં મળે. 100માંથી એકાદો બે ખૂટીયા રખડતા જડે તમને કાંકરીના. લગભગ પોણા તો હે ને વેચાઈ જ જાય, બડા દાટું માણસ પકડી લે. એક જ આપણે આગલા વિડીયો 2-3 વિડીયો પહેલાં જોયું હતું કાંકરેજ, બાકી ક્યાંય મને જોવા નથી જડ્યું હજી સુધી. એ પણ અડધો દેશી ટાઈપનો છે, પ્યોર નથી કાંકરેજ. બે હું નાખી લીધી ઘરે. હવે આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખીએ. જય માતાજી, જય શ્રી રામ બધાને, જય સોનલમાં.